વેમાલી ગામ પાસે આવેલા ચામુંડા મંદિરના પાસે પડેલા કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળ પર બોલાવવામાં આવી હતી. વડોદરા શહેરના વેમાલી ગામ પાસે આવેલ નેશનલ હાઈવે પાસે ચામુંડા માતાના મંદિરની બાજુમાં આવેલા ખુલ્લા ખેતરમાં આગ લાગવાનો બનાવ બનતા ટીપી તેર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી.
હવે અમને એ રીતનો કોલ આવવામાં આવેલો ટીપી તેર ફાયર સ્ટેશન પર કે વેમાલી ગામના અંદર એક મેલડી માતાના મંદિરની પાસે એક કચરાના અંદર આગ લાગેલ છે. એ કચરાની આગ થોડી વધે છે એવું લાગે કરતાં કચરાની આગને બુઝાવવા માટે અમને જો ટીપી તેરમાં કોલ મળતા અમે ગાડી કાઢીને વેમાલી ગામમાં આવીને તે સ્થળ પર એને આગનું કામગીરી બુઝાવવાની કરી કરી લીધી. એટલે કંટ્રોલમાં આગ છે, કશું છે નથી. કચરામાં આગ હતી, સામાન્ય રીતની આગ હતી, પણ પેલું સૂકું ઝાડ ને સૂકા પત્તા ને બધું હોય એનાથી થોડી હવાના લીધે થોડી આગ વિખરી હતી અને એ આગને કંટ્રોલમાં કરી દીધી છે અને અત્યારે કામગીરી શરૂ છે મારી. ટીપી તેર ફાયર સ્ટેશનથી નિકુંજ મોદી, સરસેની.